નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણો મોબાઈલ, આપણો સ્માર્ટફોન શું શું વાત એની કલ્પના કરી છે કે સ્માર્ટફોન અને શું અસર આડઅસર છે એ પણ અહીંયા વાત લખી છે અને સારી અસર છે એ પણ અહીંયા વાત લખું છું કે રિંગ ક્યાંક વાગી, મેસેજ ક્યાંક આવ્યો, જરા તપાસો તમાશું તમારો સ્માર્ટફોન છે. સ્માર્ટફોન શું કહે છે આપણને કે રિંગ ક્યાંક વાગી, મેસેજ ક્યાંક આવ્યો, જરાક તપાસો તમાશું તપાસો તમારું હું સ્માર્ટફોન છું. અને અડધીક રાત હો દિવસ હો આખો, મારાથી માનવીને આવી છે પાંખો. કે અડધીક રાત હો કે દિવસ છે હોય આખો, કે મારાથી માનવીને આવી છે પાંખો, જરા તપાસો તપાસો ઓફ છું કે ઓન છું, હું તમારો સ્માર્ટફોન છું, કે હું તમારો સ્માર્ટફોન છું. અને વોટ્સએપના ઇમેજ હો કે ફેસબુકના ફોટા, કે વોટ્સએપના ઇમેજ હોય કે ફેસબુકના ફોટા, મારતા માનવીને કર્યા મોબાઈલે ટોટા. ટોટા એટલે ગપ્પા, કે મારતા કર્યા છે માનવીને મોબાઈલે ટોટા. કરી દઉં ઘણું બધું ભલે દેખાવે નાનકડો ડોન છું, કે જરા તપાસો તપાસો તમારો સ્માર્ટફોન છે. અને થોડી ઘણી એપ્સો છે મારામાં, એપ્સ છે કે થોડી ઘણી એપ્સો છે મારામાં, થોડા ઘણા છે સોફ્ટવેર, એટલામાં કરી દીધી મેં લાગણીને વેર વિખેર. આટલું છે, આટલું જ છે અંદર, તો પણ મેં લાગણીને વેર વિખેર કરી દીધી છે. એમ કે મોબાઈલથી આપણે ઘણા આપણા પોતાનાથી દૂર થઈ ગયા છે અને ઘણા લોકોથી નજીક પણ થઈ શક્યા છે. મોબાઈલના દુરુપયોગ અને સદુપયોગ બંને છે. ક્યારેક તો સાંભળો હું સાચી રિંગટોન છું, ક્યારેક તો સાંભળો હું સાચી રિંગટોન છું, કે જરા તપાસો તપાસો હું તમારો સ્માર્ટફોન છું. અને ગૂગલના જ્ઞાનમાં યુટ્યુબની શાન છે. ગૂગલ પાસે જ્ઞાન છે અને યુટ્યુબની વળી પાછી એના પણ અલગ શાન છે એની અલગ. અને વોટ્સઅપની વાત છોડો, ફેસબુક તોફાન છે. વોટ્સઅપની તો વાત જ છોડો અને ફેસબુક તો વળી તોફાન છે, કે રિંગ ક્યાંક વાગી, મેસેજ ક્યાંક આવ્યો, જરા તપાસો તપાસો હું તમારો સ્માર્ટફોન છું. અને જરાક તો ઇન્ટરનેટ હું જોવાન છું, તપાસો તપાસો તમારો સ્માર્ટફોન. અને શક્ય છે કે તમે મારા બની ગયા, કે શક્ય છે કે તમે મારા બની ગયા, દુશ્મને તમારો અને દોસ્ત હું પણ છું. દુશ્મન પણ છું અને ફોન શું કહે છે કે તમારો દોસ્ત પણ છું. અને હર ઘડીનો સાથી પ્રત્યક્ષનો પુરાવો, હર ઘડીનો સાથી પ્રત્યક્ષનો હું પુરાવો, મારા જેવો સાથી તમે એકાદ તો બતાવો. આમ મોબાઈલ સાથી છે આપણો, કે હર ઘડીનો સાથી પ્રત્યક્ષનો પુરાવો, મારા જેવો એક સાથી તમે એક તો બતાવો. શ્વાસ મારા છે બેટરી ચાર્જ એને રાખજો, કે મારા શ્વાસ બેટરી છે, કે શ્વાસ મારા છે બેટરી ચાર્જ એને રાખજો, બચવું હોય એકલાપણાથી તો બેલેન્સ એ નાખજો. એકલપણાથી બચવું હોય તો તમારે એમાં બેલેન્સ રાખવું પડશે. અને સુકાયેલા માનવી રૂપ ડાળ પર વીંટળાયેલો પાયથોન છું. સુકાય માનવીની માનવરૂપી ડાળ પર વીંટળાયેલો પાયથોન છું કે જરા તપાસો તપાસો, હું તમારો સ્માર્ટફોન છું, હું તમારો સ્માર્ટફોન છું, સ્માર્ટફોન છું. સાહેબ, મોબાઈલનો દુરુપયોગ ટાળી અને સદુપયોગ કરજો. મોબાઈલ સારી એવી ઉપકરણ છે કે તમને અને મને જોડી રહ્યું છે અને એના સદુપયોગ કરી તમારા બાળકોને પણ સદુપયોગ કરવાની સલાહ આપું છું. ત્યાં સુધી અને આવી જ રચના સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. અને મારી રચના ગમે તો તમારી કોમેન્ટ પણ લખજો નીચે અને લાઈક પણ કરજો અને આગળ બીજા લોકો સાથે શેર કરજો. ત્યાં સુધી ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. ધન્યવાદ, આભાર.